Surat સ્થિત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા સંચાલિત વિવિધ કોલેજોમાં લેવાયેલ પરીક્ષાઓ દરમિયાન ગેરરીતિના અનેક ગંભીર કેસો સામે આવતા યુનિવર્સિટી દ્વારા કડક વલણ અપનાવાયું છે. યુનિવર્સિટીની માલ પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીની તાજેતરની બેઠકમાં એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી કરવાની આવતા જ જૂન જુલાઈ મહિનાની પૂરક પરીક્ષાઓ માટે અયોગ્ય જાહેર કરવામાં આવ્યા છે. કમિટીના પ્રવક્તાએ જણાવ્યું હતું કે પરીક્ષાની પરિપત્રતાને જાળવવી એ યુનિવર્સિટીની પ્રથમ જવાબદારી છે. કોઈ પણ પ્રકારની ગેરરીતિ સહન કરવી શક્ય નથી અને અમે દરેક કેસની નિષ્ઠાપૂર્વક તપાસ કરી છે અને પુરાવાના આધારે નિર્ણય લીધો છે તેમ પ્રવક્તાએ જણાવ્યું. કમિટીએ કરેલી તપાસમાં અલગ અલગ પ્રકારની નકલ અને ગેરરીતિના કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં કાપલી સાથે પકડાયેલા અડસઠ વિદ્યાર્થી પાસેથી કાપલીઓમાં લખાયેલ સામગ્રી મળી આવી હતી, જે તેઓ પરીક્ષા દરમિયાન ઉપયોગમાં લઈ રહ્યા હતા. કાપલીમાંથી લખાણ ઉતારતા એકતાલીસ વિદ્યાર્થીઓએ સીધા કાપલીમાંથી જવાબ લખતા ઝડપાયા હતા. ટેકનોલોજીનો દુરુપયોગ અગિયાર વિદ્યાર્થી પાસેથી mobile phone, smart watch, Bluetooth જેવી ડિવાઇસીસ મળી આવી હતી, જેના આધારે નકલ કરવાની શક્યતાઓ વધતી હતી. જ્યારે એક વિદ્યાર્થીએ પેન ઉપર લખાણ છુપાવ્યું હતું, જ્યારે કેટલાકે તો હાથ, પગ, પેન્સિલ, રબર વગેરે ઉપર લખાણ છુપાવવાનો પ્રયત્ન કર્યો હતો. આક્ષેપિત તમામ વિદ્યાર્થીઓને તેમની બાજુ રજૂ કરવાનો અવસર આપવામાં આવ્યો હતો. તેમણે પોતાની વાત કમિટી સમક્ષ રજૂ કરી ત્યારે સમિતિએ તમામ પાસાઓને ધ્યાનમાં લઈને અંતિમ નિર્ણય લીધો. યુનિવર્સિટીએ સ્પષ્ટ રીતે જણાવ્યું કે ભવિષ્યમાં પણ ગેરરીતિ સામે શૂન્ય સહિષ્ણુતાની નીતિ અપનાવવામાં આવશે. વિદ્યાર્થીઓએ પોતાના ભવિષ્ય માટે ઈમાનદારીથી અભ્યાસ કરવો જોઈએ. નકલથી યુનિવર્સિટીનું નહીં પણ પોતાનું નુકસાન થાય છે તેમ કમિટીના સભ્યએ જણાવ્યું હતું.
જી સર, કોપી કેસના વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા નહીં દેવામાં આવશે, શું છે વિગત?
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની હાલમાં માર્ચ એપ્રિલની આપણી જે વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી હતી, એ પરીક્ષા દરમિયાન આપણી સ્કોડની ટીમે અથવા તો બ્લોક સુપરવાઇઝરે અથવા તો આપણે જે ઈ વોલ છે એના માધ્યમથી આપણે સર્વેલન્સ કરીએ છીએ. એ સર્વેલન્સના માધ્યમથી જ્યાં જ્યાં પણ વિદ્યાર્થી જ્યારે પકડાયેલા છે, તો હાલમાં જ એકસો સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓને આપણે આ સર્વેલન્સના માધ્યમથી એમને પકડ્યા છે. પકડ્યા પછી વિદ્યાર્થીનો સમગ્ર મામલો એમપેકની અંદર આવતો હોય છે. માલ પ્રેક્ટિસ એન્ડ ઇન્ક્વાયરી કમિટીના નામથી આપણે જેને ઓળખીએ છીએ, એ એમપેકમાં એક સુનાવણી થતી હોય છે. વિદ્યાર્થીઓને નેચરલ જસ્ટિસ ફોલો થાય એટલા માટે આપણે એને રૂબરૂ બોલાવી રૂબરૂ આપણે સાંભળીએ છીએ. સુનાવણીના અંતે પંચ હોય છે, પંચ એનો નિર્ણય લઈને એને કંઈ સજા કરતી હોય છે. સજાની અંદર હાલમાં આપણી પાસે આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં અલગ અલગ પ્રકારની જોગવાઈ છે. ગુનાના સપ્રમાણમાં એને સજા કરવાની જોગવાઈ હોય છે, એ મુજબ એને સજા થતી હોય છે અને એની અંતિમ મંજૂરી માટે યુનિવર્સિટીના જે વિવિધ સત્તામંડળો છે, ઉદાહરણ તરીકે એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એમાં બાબત રજૂ થતી હોય છે અને સદર સત્તામંડળોના ઠરાવ્ય અનુસાર તંત્ર દ્વારા આ પ્રકારે આમાં કામગીરી થતી હોય છે.
કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા નહીં આપી શકશે?
હાલમાં જે છેલ્લે જે એમપેકમાં સુનાવણી હતી એમાં લગભગ એકસો ને સુડતાલીસ જેટલા વિદ્યાર્થીઓને આપણે સર્વેલન્સ દરમિયાન પકડેલા છે અને એ વિદ્યાર્થીઓ કાં તો એના જે તે વિષયનું પરિણામ રદ થશે અથવા તો એ આગામી પરીક્ષા નહીં આપી શકે અથવા તો એ પૂરક પરીક્ષા નહીં આપી શકે, અને જો ગુનાનું પ્રમાણ કંઈ ગંભીર હશે તો એ એક પરીક્ષા, બે પરીક્ષાની પણ આપણે એને પરીક્ષા નહીં આપી આપવા દઈએ. આ પ્રકારની જોગવાઈ આપણા યુનિફોર્મ સ્ટેચ્યુટમાં કરવામાં આવેલી છે.
Bureau report, L K Star News, Surat.